પ્રતાપનગર વિસ્તારમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર ઉપર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજી. વડોદરા શહેર પોલીસે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ વેચતા મેડિકલ સ્ટોર પર દરોડો પાડી કાર્યવાહી કરી છે. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમાર દ્વારા ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા તથા નશાયુક્ત વડોદરા અભિયાન અંતર્ગત આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. પ્રતાપનગર વિસ્તારમાં આવેલ એક મેડિકલ સ્ટોર પરથી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવાઓ વેચાતી હોવાની માહિતી મળતા પોલીસે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સાથે મળીને દરોડો પાડ્યો હતો. દરોડામાં કોડી સ્કેન ટી સિરપ સો એમએલ આઠ નંગ, એન્ડ્રેક્સ કફ સિરપ સો એમએલ સત્યાવીસ નંગ, એલિસ્કોડ ટી કફ સિરપ સો એમએલ એક નંગ, અલ્ફ્રેસ્કેન ઝીરો પોઈન્ટ ફાઇવ ટેબ એકસો વીસ નંગ. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. મેડિકલ સ્ટોરના લાયસન્સ ધારક તથા સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ. આપણે સૌએ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે લડવું જોઈએ.